કેન્દ્ર સરકારે નો ડિટેન્શન પોલિસી નાબૂદ કરતા હવે ધોરણ આઠ અને ધોરણ પાંચના બાળકોને કૃપા ગુણ મળશે નહીં. આ મામલે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ નિવેદન આપ્યું છે. શિક્ષણ ક્ષેત્રે એક મોટું પગલું કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે ભર્યું છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે નો ડિટેન્શન પોલિસી નાબૂદ કરી છે. વાસ્તવમાં આ નિર્ણય હેઠળ હવે ધોરણ પાંચ અને આઠની વાર્ષિક પરીક્ષામાં અસફળ રહેનાર વિદ્યાર્થીઓ નાપાસ થશે. જો કે વિદ્યાર્થીઓને તેમના વર્ગો પાસ કરવાની બીજી તક આપવામાં આવશે. આ નવી નીતિનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓની શીખવાની ક્ષમતામાં સુધારો કરવાનો અને શૈક્ષણિક પ્રદર્શનમાં સુધારો કરવાનો છે. ત્યારે આ અંગે રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા નો ડિટેન્શન પોલિસી નાબૂદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ ગુજરાતની તમામ શાળાઓમાં ચુસ્તપણે આ પાલન થઈ રહ્યું છે. વધુમાં મંત્રીએ ઉમેર્યું કે ધોરણ પાંચ અને આઠની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને બે મહિનામાં ફરીથી પરીક્ષા આપવાની તક મળશે, પરંતુ જો વિદ્યાર્થીઓ ફરીથી નાપાસ થશે તો તેમને આગળના વર્ગમાં બઢતી આપવામાં આવશે નહીં. આ નિયમ ગુજરાતની તમામ શાળાઓમાં લાગુ આ વર્ષથી ચાલુ થઈ ગયો છે.
નવી શિક્ષણ નીતિ અંતર્ગત બે હજાર ઓગણીસમાં જ્યારે ભારત સરકાર દ્વારા રાજપત્ર દ્વારા રાજ્યને પરિપત્ર રાજપત્ર દ્વારા જાણ કરવામાં આવ્યું હતું કે ધોરણ પાંચ અને આઠમાં જે વિદ્યાર્થી નાપાસ થાય તો એમને બે મહિના પછી એ શાળાના શિક્ષક ટ્યુશન આપીને ફરી વખત પરીક્ષા લેશે, જેથી વર્ષ ન બગડે. અને જો પછી એમાં સફળ થાય તો ધોરણ છમાં, ધોરણ નવમાં એ આગળ વધે. પરંતુ જો વિદ્યાર્થી નાપાસ થાય તો એ જ શાળાની અંદર પાછો ફરી વખત એ ધોરણ રિપીટ કરે. બે હજાર ઓગણીસમાં જ્યારે રાજપત્ર દ્વારા રાજ્ય સરકારને આ અમલીકરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ ત્યારે કોવિડ આવેલો. કોવિડના હિસાબે ફરી વખત રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો અને દરેકને માર્ચ પ્રમોશનમાં પાસ કરવામાં આવ્યો. પરંતુ બાવીસ ત્રેવીસથી ગુજરાત સરકાર ઓલરેડી આ પરિપત્રનું અમલીકરણ થઈ રહ્યું છે. ભારત સરકારના રાજપત્રનું અમલીકરણ ઓલરેડી ગુજરાતની અંદર થઈ રહ્યું છે, જેથી કરીને ધોરણ પાંચ અને ધોરણ આઠમાં જે વિદ્યાર્થીઓ નાપાસ થાય તો એને એ જ શિક્ષકો દ્વારા બે મહિનાનું ટ્યુશન આપીને ફરી વખત એક્ઝામ લેવાની, અને જો એમાં નાપાસ થાય તો એ જ વિદ્યાર્થી એ જ શાળાની અંદર એ જ ધોરણની અંદર પાછો ભણી શકશે. માટે ગુજરાતમાં ઓલરેડી બાવીસ ત્રેવીસથી આ પરીક્ષા પદ્ધતિ અમલીકરણ છે, વચ્ચેના ગેપની અંદર ન હતી. આ રાજપત્રનું ચુસ્તપણે પાલન થઈ રહ્યું છે. આજે ઘણા મિત્રો દ્વારા એની પ્રોત્સાહન કરવામાં આવી હતી, પરંતુ ઓલરેડી ગુજરાતની અંદર ત્યારે જ પરિપત્ર થઈ ચૂક્યો હતો, જે આજે ગુજરાતમાં સંપૂર્ણપણે અમલીકરણ છે. જેની સૌએ નોંધ લેવી, કોઈ ખોટી ભ્રમ ન થાય અથવા તો કોઈના મગજની અંદર કોઈ ખોટી નેગેટિવ વાત ના આવે. માટે જે પદ્ધતિ ગુજરાતની અંદર શાળાઓમાં ચાલી રહી છે એજેટી એજેટી એ જ છે, એટલે બીજું કોઈ વિચારવાનો પ્રશ્ન નથી. અસ્તુ.
Bureau report, S twenty four news, Surat.